હેલો લવરિયા, welcome to Shweta Jain Official નામની યુટ્યુબ ચેનલમાં હું તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. ચેનલમાં નવા છો, જો નીચે સબસ્ક્રાઇબનું બટન આપેલું છે, ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખો, એનો બેલ આઇકનનો ઘંટો પણ દબાવી દો. આજે હું તમારા માટે સરસ મજાના જોક્સ લઈને આવી છું. તમને એવી મજા આવશે, ગલગલિયા થશે, ગદગદી થશે. અને સાંભળો, એ એલા એ ભાવલા, સૂર્યા, નીલિયા, દીપકા, રવિડા, હાલા જલ્દી જલ્દી લાલિયા, ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખ, તમને બધાને બહુ મજા આવવાની છે. તો कैसे हो मेरे प्यारे लवनिये, मैं आई हूँ आप सब के लिए ડબલ મીનિંગ જોક્સ લેકે. બધા જ લોકો જોક્સ સાંભળો પૂરેપૂરા અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. સૌથી પહેલા બધાયને દશેરાની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. આજે રાવણ દહનની સાથે તમારા શરીરમાં રહેલા અહંકારને, ઘમંડને, લોંડાઈ લુચાઈને પણ ડિલીટ કરી નાખજો, પછી રાવણના પૂતલાને જલાવજો. આજના સરસ મજાના પેલા ડબલ મિનિંગ જોક્સની શરૂઆત કરતા કહું છું કે છોકરીએ છોકરાને ફોન કરીને કીધું કે જાનુ, વરસાદની ભીની ભીની સુગંધમાં તું યાદ આવસ, મારા વાળ ભીના ભીના થાય ત્યારે તું યાદ આવસ, વરસાદનું એક ટીપું પડે ને તું યાદ આવસ. તરત જ છોકરાએ કીધું, મને ખબર છે કાલની તારી છત્રી મારી પાસે રહી ગઈ છે, અધૂરિયા જીવની જીવની ઝાપડી, લે હું તારા ઘરે છત્રી દઈ જાઉં. બસમાં ઊભેલા એક કાકાએ ભાભીને કીધું કે મને પેલા ભાભી ચડવા દ્યો, મને પેલા ભાભી ચડવા દ્યો. તો ભાભી કે ચડતા પેલા મારો પેલા ચણિયો તો કાઢો. તો કાકા કે આમ નાડું બાડું ખોલવા ગયા હો. તો ભાભી કે કાકા ઠરકી, તારા પગ નીચે મારો ચણિયો દબાઈ ગયો છે, ઈ કાઢ એમ કહું છું, એટલે હું તને ચડવા દઉં. આમાં તું પગ ઉપર રહીને ઊભો છો, નો નું હું હલી શકું નો તુંય. એટલે આવા ગુજરાતી ભાષા દ્વિઅર્થી છે, તમે તમારે મોજ કરો. ભાવલાના બાપા એની હારે વાતો કરતા હતા બેઠા બેઠા, અને વાતમાં વાત એવી નીકળી કે મોંઘવારી બહુ વધી ગઈ છો ભાવલા. તો ભાવલાના બાપા કે અમારા જમાનામાં અમે દસ રૂપિયામાં દૂધ પીતા. તો ભાવલો કે હારું કહેવાય ને બાપા, અત્યારે ત્રણસો રૂપિયા દેતાય કોઈ દબાવવા નથી દેતું. એનો બાપો બિચારો બેભાન પડી ગયો. એટલે આવું ને આવું કરજે ભાવલા તું. સસરાએ ઘોડિયામાં જોઈને કીધું કે વહુ આ ઉઠો, આ ઉઠો, આ ઊભો થયો, આ ઉઠો. તો વહુ કે હવે ઉઠો છે ને તો ઘડીક બહાર કાઢીને એને હલાવો, નો માને ને તો એને રમાડજો, અને તોય ના સુવે ને તો મને બોલાવજો. આમાં સસરા હું સમજે, તમે તો સમજી જ ગયા છો.
એક વાર લવરિયાઓ એક ટકલા અમિતિયાએ કોલર વગરનું શર્ટ પહેર્યું, ટકલા અમિતિયાએ, અને એની ઘરવાળીને કે, જોને હું કેવો લાગુ છું, મને કે ને. એની ઘરવાળી કે, અત્યારે મારું મોઢું ન ખોલાવો, હું મૂળમાં નથી, મેં ચા નથી પીધી. તો કે ના, તું મને કે ને હું કેવો લાગુ છું, તું મને કે ને હું કેવો લાગુ છું, ટકલો કે કાળિયો. તો એની ઘરવાળી કે, લે તમારે સાંભળવું છે ને તો હું કહી દઉં, ઓલા ફાટલા મોજામાંથી કેમ અંગૂઠો બહાર આવી ગયો હોય એમ તમારો ટકલો આવી ગયો બહાર, કે લીસો. અમિતિયાન ટકલા ઉપર એની ઘરવાળીએ એક ચંપલ માર્યું. એકવાર લાલિયાની ગર્લફ્રેન્ડે લાલિયાને પૂછ્યું હો, લવ ગાર્ડનમાં બેસીને આમ ખંભા પર માથું રાખીને બે લવરિયા ગાર્ડનમાં બેઠા હતા. થોડીક વાર બેય ચુમા ચાટી કરી, મોજ કરી, પછી ગર્લફ્રેન્ડ કે, હે લાલા, તમે મને એક વાતનો જવાબ આપો, તમે ક્યાં સુધી તમારા ખંભા ઉપર મારું માથું આમનમ રહેવા દેશો? તરત જ લાલિયાએ કીધું, જ્યાં સુધી તારા બે પગ મારા ખભા ઉપર ના આવે ને ત્યાં સુધી આમનમ તને રહેવા દઈશ, મારી બાબુડી દીકુડી. એ છોકરીએ ઈ જ ગાર્ડનમાં ચંપલ કાઢીને જે લાલાને ઢીબો છે એનું બ્રેકઅપ થઈ ગયું છે અને અત્યારે લાલો મારી વાંહે પડ્યો છે, હું તો નથી થવાનું ચાલુ. એકવાર મમતાએ ભાવલાને કીધું કે એ ભાવલા, આજ તો હું રસ્તામાં જાતી હતી ને તો એક બિલાડીએ મારો રસ્તો કાપ્યો. તો ભાવલો કે, હે મમતા, પછી હું થયું તારી હારે? મમતા કે, થાય હું આગળ ગઈ ને ત્યાં બિલાડીનું એક્સિડન્ટ થઈ ગયું. બિલાડી કરતા તો મોટી પનોતી હું છું, ઈ હું મારું ઉખેડી લેવાની છે. તરત જ ભાવલો ત્યાંથી ભાગ્યો ભૂસેટીનો, અને એક ચંપલ પહેરીને ભાગ્યો છે, એક ચંપલ મૂકી ગયો છે. એકવાર મન્યો મેડિકલમાં ગયો, ત્યાંથી એને સિગરેટનું પેકેટ લીધું. ઘરે આવીને વાંચ્યું ને તો સિગરેટના બોક્સ ઉપર એમ લખ્યું હતું, ધૂમ્રપાન કરવાથી નપુંસકતા આવે છે. તરત જ મન્યો પાછો ગયો મેડિકલમાં અને પેકેટ આપીને કીધું, આલ્યો મને કેન્સર વાળું આપો પેકેટ, આ કયું આપી દીધું છે? કેન્સર થશે ને આજકાલના જુવાનિયાને ઈ પોસાશે, પણ નપુંસકતા તો આજે નહીં પોસાય, કાલે નહીં પોસાય હો મારા વાલા. હા, કર નાખો સબસ્ક્રાઈબ. લવરિયાઓ, ભાદરવો મહિનો છે, તમને ક્યાંય પણ એ કોઈ જગ્યાએ કૂતરો ને કૂતરી ચોંટેલા દેખાય એને નડતા નહીં, એના બે મહિના જ હોય છે. અને તમે જ્યારે તમારી લવરિયારે ગાર્ડનમાં, હોટલમાં, ઓયોમાં કાંઈ કરો છો તો તમને કૂતરા નડે છે, તો આ બે મહિના એને જીવવા દેજો જિંદગી. હમ.
લવરિયાઓ, જરૂરી નથી કે તમે ભૂખ્યા લોકોને ખાવાનું આપીને પુણ્ય કમાવો. તમે ક્યાંક મારું સેટિંગ કરીને પુણ્ય કમાઈ શકો છો. તમને હું દુઆ દઈશ. ક્યાંક તો એક આખી દુનિયામાં એક તો મારા લાયક લવરિયો ગોતો, એની માને કંઈ ઘટે નહીં એમાં. બાકી તો હું વાંઢી છું, અમે હલાવી લઈશું. અરે એટલે ચલાવી લઈશું. તમે શું સમજ્યા? એ અમારે ન હલાવવાનું હોય, એ તો તમારે હલાવવાનું હોય. છોકરી વગર જીવન હલાવવાનું હોય, લાઈફ ચલાવવાની હોય. એકવાર અમિત્યાની ઘરવાળી મરી ગઈ એટલે રોડ ઉપર બોકા નાખી નાખીને રોવા માંડ્યો. અલાલાલા, કેટલો પ્રેમ કરતો હતો હું તને, ક્યાં મૂકીને વહી ગઈ? તો આ બધી વાત ઓલી કાજલી ઊભી ઊભી જોઈ ગઈ. એ કે આ હે આ આ માણસ એની ઘરવાળીને કેટલો પ્રેમ કરે છે, કાશ કે આ વ્યક્તિનું એડ્રેસ મને ખબર હોત ને તો હું આની હારે બીજા લગ્ન કરી લેત, આ મને આવો જ પ્રેમ કરત, એની ઘરવાળીનું મોત બરદાશ્ત નથી કરી શકતો. તો આ વાત અમિત્યો સાંભળી ગયો કે આ કોક બોલ્યું. તરત એને છે ને રોતા રોતા એમ કીધું, અરે ઓ મારી ભાગ્યવાન, મને ભર જવાનીમાં બ્લોક નંબર ત્રણસો ચાર રાધેશ્યામ સોસાયટી અમદાવાદમાં એકલો મૂકીને જતી રહી, પાછી આવતી રે. તરત જ આ એડ્રેસ કાજલીએ સાંભળી લીધું અને અમિત્યાના ઘરે દોડીને ગઈ અને બંને ભેટી ગયા અને લગ્ન થઈ ગયા છે. તમને પેંડા મોકલાવી દેશું. લવરિયાઓ, આજનો એક સવાલ, એવી કઈ વસ્તુ છે જે અંદર નાખતાની સાથે જ કડક થઈ જાય છે? કોમેન્ટમાં જરૂર જવાબ આપજો. ડબલ મિનિંગ જવાબ છે, એનો જવાબ કોઈ ખરાબ નથી, સારો છે. જોવી કોની કેવી સોચ છે. એક છોકરો ને છોકરી મસ્તીની મોટી બીએમડબલ્યુ ગાડીમાં લોંગ ડ્રાઈવ ઉપર ડેટ ઉપર ગયા હો, અને છોકરાએ એક હજારના પીઝા ખવડાવ્યા, ઢોસા ખવડાવ્યા, કેક ખવડાવી, પેસ્ટ્રી ખવડાવી, કેટલી બધી ડેરી મિલ્ક સિલ્કો દીધી, ગુલાબના ફૂલ દીધા. પછી છોકરીનો હાથ પકડીને કીધું કે જાનુ, આ બે વર્ષથી મેં તારા પાસે એક વાત છુપાવી છે. તરત એની જાનુડી બોલી, શું બકા, કેને મને? તરત ઓલો છોકરો બોલ્યો કે હું છે ને પરણેલો છું. છોકરી કે હાય, આ બીએમડબલ્યુ તો તારી છે ને, ઈ માંગ્યું પરણેલો છો કે નહીં, આ બધું છે તો તારું ને? ઓલો કે હા, ઈ તો મારું છે. તો કે તો કાંઈ વાંધો નહીં જાનુ, પરણેલો હોય તોય મને કાંઈ વાંધો નથી. એમ કરીને બે પાછા ભેટી ગયા અને પેલા કરતા પણ બેયમાં ગાઢ પ્રેમ વધી ગયો. એટલે માણા પાસે પૈસા હોવા જરૂરી છે. છોકરીઓને કોઈ ફેર નથી પડતો, તમે પરણેલા છો, બે છોકરાના બાપ છો, ચાર છોકરાના બાપ છો કે તમે એસી વર્ષના છો. પૈસા બોલતા હે કે પૈસા બોલતા હે, હમ તો છે કોઈ મારા લાયક બે છોકરા વાળો બાપ? હે, ત્રણ ઘરવાળી હશે તોય વાંધો નથી, બસ મને પણ બીએમડબલ્યુ માં મર્સિડીઝમાં ફેરવવો જોઈએ આખો દી. આમ પગ મૂકું મર્સિડી આવે ને આમ પગ મૂકું બીએમડબલ્યુ આવે. હા, એવા ક્યાં મારા નસીબ. તમને કોઈ પૂછે ને કે આકાશમાં કેટલા તારા છે, તો ત્યાં ગણવા ન બેસતા, એમ કહી દેજો કે ગુજરાતમાં જેટલા વાંઢા છે ને એટલા આકાશમાં તારા છે. અને વધારે વાંઢાની સંખ્યા બીજા બધા રાજ્યો કરતા ગુજરાતમાં જાજી છે. એ હું કામ ખબર છે? ગુજરાતમાં આપણા હગાવાલા જ આપણું ક્યાંય થવા નથી દેતા. ક્યાંક વાતું નાખી આવીને તો પાછળથી ભળવાયું કરી આવે છે. ગુજરાતમાં છે ને પંચાયતું બહુ હાલે છે. અને બીજા બધા રાજ્યોમાં મુંબઈમાં એની બાજુમાં કોણ રહેતો હોય ને એને એ ખબર ન હોય. અને આપણે તો આપણી બાજુમાં કોણ રહેશે, એના હગા કોણ છે, એના હગાઓના ઘરમાં શું થાય છે એ આપણને ખબર હોય.
બે શેરી મૂકીને એને જાણતા હોય.
બે શેરી મૂકીને ચાર શેરીમાં કઈ છોકરીનું ક્યાં નક્કી થયું ને એ આપણને ખબર હોય. આપણે આખા ગામની ભળવાઈઓના ઠેકા ગુજરાત વાળાએ લીધા છે. પારખી પંચાયત કરવી. સાચું જ કયો, કીર્તિ પટેલ ક્યાં હાલતી હોય, ક્યાં જાતી હોય, હું ક્યાં હાલતી હોય, ક્યાં જાતી હોય, કેવી તમને ખબર હોય? આમ માણો નજર રાખીને બેઠા હોય. અને આજુબાજુની શેરીમાં કોઈ છોકરીઓ જુવાન થઈ નથી ને નજરે ચડી નથી. તો વાંઢા મિત્રો મારા, બહુ સરસ મજાના જોક્સ તમારી સમક્ષ લાવું છું. એમાં એક પણ ગાળોનો પણ પ્રયોગ આપણે કરતા નથી. તો મને દિલથી હવે સપોર્ટ કરો, ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ફૂલ ફેમિલી સાથે જોઈ શકો એવા છે. અને રમેશ મહેતા પણ આપણા ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં ડબલ મિનિંગમાં વાત કરતા, ખ્યાલ છે ને કે રિક્ષાનો દાંડો તને હલાવતા આવડે છે, એકવાર મોકો તો આપ, આ દાંડો ઊંચો નીચો કરવાનો. એટલે ડબલ મિનિંગ વસ્તુ કોઈ જાતનું કોઈ ખરાબ છે નહીં. તમે ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો, મને ખૂબ આગળ વધારજો. હું મારા રીતે તમારા માટે સ્પેશિયલ લખું છું જોક્સ, મારા મનની વિચાર ગતિ કરીને. તમારા વાલીડાઓ, ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દો. આટલા જોક્સ બોલવા પેલા લખવા પડે, પછી વિચારવાનું, બહુ મહેનતનું કામ છે, બહુ એટલે બહુ જ. તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરો.